એ મળી રહે મોબાઈલમાં.
આઈફોનમાં તો હવે
અને કેમેરામાં મને કેવું કે એ ફિક્સ શૂટિંગ હોય.
હા.
અને પેલા બધા ગિમ્બલથી ફરવાનું ઓછી મજા આવે.
આ આપણે ગીતકાર મૌલિક.
બધા
આવી જાઓ.
ફેસ મંગાવી દીધા ફેસ.
આ બાજુ જો, એક જ મિનિટ. ચાર કેમેરા ચાર બાજુ.
ઘડી ઘડી ગો.
ગણપતિ.
આવી જાઓ.
બે.
લે બાબુ. કદી કદી. થઈ ગયું.
હારી ચાલે છે પેન ફોલોઈંગ.
ઓકે.
મેં મૌલિક હમણાં એ જ વાત કરી, મેં નાનાથી મોટી મોટી ઉંમરના મોણા બધી વીડિયો હોય.
બધા ફૂલ ફેમિલી આપણે.
ફેમિલી હંગાત બેઠો જોવે ને તો વીડિયો મજા નહીં આવે.
ફૂલ કલેક્શન.
હા, એટલે
આજ 8 વર્ષ થઈ ગયા, કોઈ ખરાબ શબ્દ આજ સુધી નહીં કદી.
કોઈ એવો અપશબ્દ નહીં આવતો. એટલે
અને એકતા
તો ફેમિલી જોઈ કે નહીં પેલો બે
ફેમિલી જોડે તમે જોતા હોય ને એટલે આપણે બુન જોડે બેઠી હોય, મા જોડે બેઠો હોય, પણ કોઈ દાડો
એટલે એનું તમે આટલા મતલબ આટલા ટાઈમથી ધ્યાન રાખ્યું એ જ મહત્વની વાત.
હા. એ એમને ખબર છે કે બધા ફેમિલી વાળા જ છે, કોઈ બહારનું છે ને, એટલે એમને બધી એકતા એમના
આપણે આપણા ઘેરથી જ હેડવાનું.
હા.
તો પ્રથમ ફૂમતાજીના ડાયલોગ વાળું ગીત અમે કર્યું હતું આ ભાઈને ગવડાવ્યું.
વાહ,
પેલો ડાયલોગ હતો, આ બંકાને ભમાવાની આદત છે, એક બે કેસ
એ જોરદાર વાયરલ થયું. ભમાવાની આદત બહુ છે.
પેલું
હા, હોય હોય.
થઈ ગયેલા એ ડાયલોગ આ ભાઈના ગીતમાં પહેલા અમે લીધો.
એમને જ લખેલું. લ્યો ભાઈ.
બોલ, મહેનત માગે કોઈ બી વસ્તુ હોય,
શરૂઆતમાં તો સમય આવે.
ચમ?
મહેનત વગર સક્સેસ મળે જ નહીં.
હા, એવું.
અમે 2 વર્ષમાં જતા પેમેન્ટ વગર, 1 રૂપિયા વગર, એક ધાર્યા.
બોલો.
પણ તમે વસ્તુ છોડી નહીં એટલે એને તમને સફળતા આલી.
નથી છોડી, ચાલુ ચાલુ રાખી. હા,
શું કેવું મોલી?
તો હાલ બધું આવતું છે સારું, બાકી એ વખત તો એમને
બહુ બહુ મહેનત કરી, રાત દાડો બહુ મહેનત કરી, બહુ જ
મુશ્કેલી બેઠી છે.
બહુ ખર્ચા આમાં ઘરના કરવા પડતા હતા.
અતિશય.
હા.
તકલીફ સહન કરતા શીખે એ સફળતા મેળવી જ છે.
100%.
સફળતા મેળવવા માટે સંઘર્ષ તો બધાને કરવી પડે.
હા,
ખરું.
કાઢવી પડે એટલું વસ્તુને મેણા એટલો અભળવો પડે બધી.
એમાં પાછું આ કોમ અમને ચામાં જે પેલો વિડીયો જોયો હતો ને, ચાની જે ઇન્કમ થાય ને એમાં જે અનાથ આશ્રમ બનાવે છે.
માતાજીની દયાથી આપણને યુટ્યુબમાં મળી રહી છે.
એક રૂપિયો અમને કમાઈને ઘેર નહીં લઈ જાઓ અમે તમને તો એના માટે જમીન
શું વાત?
જેવું ચાલુ
રાખી.
રાખી એને
કરી પ્રોફિટ આવ્યું ચાનું,
કઈ બાજુ
કરવા મૂકી દીધી, એને થઈ એની ઘડી ચાલુ જ કામ કરવાનું
સીધી પહેલાં જમીન રાખી દીધી, જમીન રાખી અને હાલ એને હું મૂકેલી છે. લગભગ I think 20-25 દિવસમાં પ્રોસેસ પૂરી થઈ જાય, કારણ કે એમાં લોંગ ટાઈમ ના લાગે, કારણ કે અનાથ આશ્રમનું વૃદ્ધાશ્રમનું છે ને એમાં સરકાર
થઈ જાય, થઈ કામ ચાલુ કરવાનું.
એટલે ના
વધારે ટાઈમ ના લગાવે, તરત એને કરી આવે.
કઈ બાજુ લીધી તમે?
આપણે કમલીવાડા
આપણે હાઈવે ઉપર જ, સમજી
કમલી વાળા.
અમારે ફાર્મ હાઉસ છે નહેરની આગળ આ બાજુ, બરાબર?
તો બહુ સારું.
એ 12 12 વીઘાનું છે અને એ જમીન છે આ બાજુ, બસ હોમે હોમે
હા,
હવે હમે જ છે ક્રોસમાં.
જોડે જ રાખીએ એટલે આપણે વરાશી કહીએ મોડા હમ.
જોડે બધું હરખો. આવો જાઓ, મોડા વેલા ઓટો મારી આવો.
નજરની હોમે કહેવાય.
બધું
ઓટો પેલો રહી
હા,
મજા.
જો અમારે
હા.
એમ નહીં, મનાલ કમેન્ટો કરી ચમ રીલ બંધ કરી છે ભાઈ.
તમે મોકલી ગયા એટલે
ઓગળી ગયા.
હવે મારા 15 15 ના બાઈ છે પતા હાલ 13 એમ પડ્યા છે, બે એમ ઘટી ગઈ તો પછી
મારે 14, મારો હોળે હતો,
તમારે જ્યાં પહોંચ્યા
મારે તો હાલ 14 હોળે હતો, હાડા હાડા હોળે હતો,
લગભગ મહિનાથી રેગ્યુલર થતું જ નહીં. આવું છે કામકાજ. હવે આજે
બોલો
16.5 હતો.
લગભગ નાઇટમાં શૂટિંગ હશે.
પેલી વખતે આપણે વિડીયો હતા 17 હતા તમારે.
આ દિવાળી ઉપર રજા રાખવા માટે પહેલી તારીખથી જાગ્યા હતા તે
હા, એ 17 હતો ગઈ છે.
આ છે તારી વાળા ટાઈમ.
હળંગ 18 તારીખ સુધી નાઇટમાં 4-5 વાગ્યા સુધી, 4-5 વાગ્યા સુધી નાઇટમાં શૂટિંગ ચાલુ ને ચાલુ. એ 5 દાડા રજા રાખવા માટે થઈને ખાલી.
હા, એટલે થોડું એડવાન્સ.
હવે કોઈ સ્ટોક કે એવું કંઈ થતું જ નહીં. દાડે શૂટિંગ કરવાનું, 9થી 12 તો પહેલાં બધાને મળવાનું, જે મહેમાન ભેગા થવા આવી ને બધાને મળવાનું,
હા, એ ટાઈમ આપેલો જ છે રાજનભાઈ, 9થી 12 જે લોકો મળવા આવેલો એ બધા મળે.
બરાબર. બસ પછી 12 વાગ્યા પછી બધા સ્ટોરી બનાવીએ. હવે સ્ટોરી બનતે કેટલો ટાઈમ થાય એનું કોઈ નક્કી નહીં. આવી જાય તો કલાકમાં આવી જાય, 2 કલાકે આવે, કોઈ તો 3 કલાકે આવે, બરાબર.
ના એ આવે.
ના આવે પછી નાઇટ લેવી પડે, એ વસ્તુ.
હા, એ તો એવું જ થાય.
સ્ટોરી બનાવી નાખી,
પછી એના એ વિડીયો પાછું નાઇટમાં નાઇટમાં એડિટ કરવાનું અને સવારે 7 વાગે પોસ્ટ કરવાનું.
શૂટિંગ કરતો લગભગ વાર નહીં થતી હોતી.
હા, અમુક સ્ટોરી એવી આવી જાય કો તો પછી કોમેડી હોય ને, કોમેડી વિડીયો, એમાં વધારે વાર ના લાગે, એમાં થઈ જાય તમારે, એમાં શૂટિંગ કરવાની મજા આવે.
હા
પણ અમુક સમજ્યા લાયક વિડીયો છે, સામાજિક વિડીયો છે, ઇમોશનલ છે, એમાં ટાઈમ લાગી જાય.
હા, જો ધ્યાન રાખવું પડે ને.
મેન શું શબ્દ યાદ રાખવાનો કે કોઈ ગેરમાર્ગે ના દોરાય, કોઈ ખરાબ શબ્દ આપણાથી ના નીકળી જાય, એ બધું ખાસ ધ્યાન રાખવું પડે. હકીકતમાં રિયલમાં એકદમ ઓછું બોલવા જવું, બધા ભેગા થવા આવી ને એ બધા કહેતા કે ફૂમતાજી ચમ બોલતા નહીં, પણ એને રિયલમાં ઓછું જ બોલવા જવું હોય.
ઓછું જોવો.
એક સિક્કાની બે બાજુ.
કાલે કોણ
હા.
મિત્રો, ખાસ જણાવવાનું કે એસબી હિન્દુસ્તાની ટીમના બધા મિત્રો સાથે છે. એમણે મને જણાવ્યું, ખાસ વાત કરી કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાઈની ચાય એ બે પ્રોડક્ટ બજારમાં મૂકેલ છે. હરિભાઈની ચા વિશે અને મફુ કાકાનું દેશી ઘી વિશે તમે સાંભળ્યું જ હશે અને ન સાંભળ્યું હોય તો તમે એકવાર ઉપયોગ કરજો તમારા ઘર વપરાશમાં, અને તમારા ઘર વપરાશમાં લઈ શકાય એવી ચીજ વસ્તુઓ છે, એટલે તમે એકવાર ઉપયોગ કરજો. અને આ બંને પ્રોડક્ટમાંથી જે વળતર, જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં પૈસો વાપરવામાં આવશે. તો માણસો તો તમે ઘણા જોયા હશે, પરંતુ આ એસબી હિન્દુસ્તાની બધા ભાઈઓની ટીમ, અમારે હરિભા, અમારે ફૂમતાજી, આમના એવા એક સારા વિચારથી શીખ પણ એક લઈ શકાય કે સેવા કરવાવાળાને ગમે ત્યાં મોકો મળી જતો હોય છે અને આ મોકાનો એમને લાભ ઉઠાવ્યો છે કે મફુ કાકાનું દેશી ઘી અને હરિભાની ચાય, એમાંથી જે નફો મળશે એ વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં એનો પૈસો વાપરશે. એટલે ભગવાન તો એમને 100% ફળ આપશે જ, પરંતુ માણસ જોયા હોય તો આવા કે એમની પાસે આ પ્રોડક્ટમાંથી નફો મળે તો એનો પૈસો એમને સેવા માટે વાપરો છે. તો તમે પણ ભાઈઓને બહુ સપોર્ટ કરજો એસબી હિન્દુસ્તાની ભાઈઓની ટીમને, અને હરિભાઈની ચાય અને મફુ કાકાનું દેશી ઘી 100% વપરાશ કરજો.
રેડી.
જય બરાબર. લેર પાણીને લાડવાને મારું જીવન જલસાવાળું, લેર પાણીને લાડવાન જીવન જલસાવાળું, રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ મારું. એ જેને હાઈઠ ના હો.
કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય ને મોંઘવારી ના નડે. એ ઘેર ઊંઘ્યા હોય ને મારું કોમ થઈ જાય છે, કોકના કોક રૂપે રોમો પીર કોમ કરી જાય છે. કોઈ વાતની નથી કમી, આઠે પોરે આનંદ માલું. મારા રોમા પીરે રંગ રાશો દાડે દાડે હું તો મોજ માલું. અને હમણાં મારા મૌલિકભાઈ નવું ગીત લખ્યું રોમા પીરનું, ઘણું ટ્રેન્ડિંગમાં છે, એટલા માટે ખાસ એક લાઈન સંભળાઈ દઉં.
હા.
હો એનો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ વાહ.
આ તો ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર. મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ દુનિયા શું હરાવે, જીને રામો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાણ કિનારે પહોંચાડે. આ ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર. મારો ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
વાહ વાહ.
બોલો રામસા.
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
હા હા,
હે હાથમાં ભાલો લાગે મને વાલો, હાથમાં ભાલો લાગે મને વાલો.
વાહ ભાઈ વાહ.
હે રણુજે, હે મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો. જય રોમા પીર.
જય
જોરદાર જોરદાર.
વાહ વાહ.
હો. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે.
દાડો જાય એમ મારી ચડતી ને આ વસ્તી વિચાર કરતી, દાડો જાય એમ ચડતી ને આ વસ્તી વિચાર કરતી, અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા, કોઈ કિંમત નતું કરતું આજ બનાયા તે હસ્તી, અમને પ્રગતિના પ્રગતિએ રોમસાએ ચડાયા, પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. બોલો રામદેવ.
જોઈ લો, તમારે લાયો.
તમે જે ગમે એ વસ્તુ.
તમારે તો ઘણી તો આ પહેરતા હશો તમે.
ના, હું વેટી
એ પણ સાઈઝ મોટી પડશે એને.
નહીં પહેરતા? ના ના,
એ ના જવાબ.
વેટી જ નહીં પહેરતા. હાથ નાનો હોય ને વેટી
લકીઓ થઈ જશે.
વેટી જો જાતી નહીં.
રસિક બુબડો ઉતારે છે.
ના, બધું આવશે.
એવું
ના, એ તો ડેલી માટે આવવાનું. ડેલી યુઝ કરી શકે.
શેનું છે?
ખબર નહીં.
હારી હારી ડાયમંડ વાળી આમ તો એ બરાબર.
હલો, બસ હવે તે કે બાબા ચાલુ અહીંયાથી બધા.
ટી શર્ટ થાય સંજયભાઈ, બોલો.
એ વાત તો થાય, ખાલી 10 મિનિટ જવાનું છે.
બોલો બોલો, તમે જે ગમે
હો, હોય બસ હવે કે હોય હવે કે
પહેરી દીધું.
પેલા લાવી દેજે સીધા મૌલિકભાઈને.
આગળ આગળ આવી.
પસંદ
ના, જો જ છે.
લો, એમને માટે હારી, એટલે બંને એક ડિઝાઇન થઈ.
મૌલિક પ્યારો.
અરે ના ના, કશો એવું. અરે આવો તમે, આવો આવો.
ના ના, આયો.
આ રીંગો ગમતી હોય તો એ જોઈ લો.
હમ
ના,
એ રિંગ જોજો, આપણા અંગૂઠી જોઈ છે.
એના થઈ રહે.
અંગૂઠી થઈ રહે.
ઓલી હું પસંદ કરી આલું.
આપણે જોઈ લઈએ.
પસંદ કરી આલો. નાની સાઈઝ નહીં લો. લો, આ એક સાઈઝ.
હમ
ના ના, આ વાની જ છે.
અંગૂઠા સારું લાગશે થઈ જાય તો.
એ મોટી પડશે.
હા,
હા,
દિલીપ એવા ખબર, દિલીપ અંગૂઠી પહેરવાની.
પોચે ઓગળી પહેરી ગઈ.
એવું.
નિસરતા
એની પોચે પોચ સાઈઝ આવે, પોચે પોચ પહેરવાની આવે.
એવા છે કે આપણે જોવા પેલા.
હા, આવી ગઈ, આવી ગઈ.
ના ના, રાખો,
વેટી વેટી.
આવી.
ખાલી જોઈએ મજા.
શું કે મજા ભાઈ?
આપણી.